સાથે વધુ એક મહત્વની ખબર પ્રાપ્ત થઈ રહી છે સુરતથી. સુરત લોકસભામાં ટેકેદારોએ વિરોધ નોંધાવ્યો છે. સુરત બેઠક પર કોંગ્રેસના ટેકેદારોનું મોટું નિવેદન સામે આવ્યું છે. પોલીસ સમક્ષ ચારેય ટેકેદારોએ નિવેદન આપ્યું છે. અમારામાંથી એક પણ ટેકેદારનું નથી થયું અપહરણ, આ નિવેદન આપવામાં આવ્યું. સુરતના ટેકેદારોએ વલસાડમાં નિવેદન આપ્યું છે. નિવેદન નોંધાવી ટેકેદારો ગુજરાત છોડી ગાયબ. કોંગ્રેસના ઉમેદવાર જે રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે, મતદાન પહેલા જ ભાજપે સુરત બેઠક જીતી લીધી છે, ત્યારે આ જ મુદ્દે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે અમારું અપહરણ નથી કરવામાં આવ્યું. પોલીસ સમક્ષ ચારેય ઠેકેદારોએ નિવેદન નોંધાવ્યું છે અને કહ્યું છે કે અમારું અપહરણ નથી થયું. જે રીતે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ચારે ઠેકેદારોનું અપહરણ કરવામાં આવ્યું, જબરજસ્તી ફોર્મ પરત ખેંચાવવામાં આવ્યા, ત્યારે આ જ મુદ્દે નિવેદન આપવામાં આવ્યું છે. જો કે કોંગ્રેસના ઉમેદવાર કુંભાણીનો હજી સુધી કોઈ પત્તો નથી મળ્યો. પોલીસ સમક્ષ ચારેય ઉમેદવારોએ અત્યારે નિવેદન નોંધાવ્યું છે.